મિત્રો, દિલ્હીથી અમદાવાદ જતું વિમાન સાતસો સિત્યાસી થોડા કલાકો માટે ઊભું રહ્યું હતું અને ત્યારબાદ અમદાવાદથી લંડન જતું હતું કે તરત જ તે માત્ર ત્રીસ સેકન્ડમાં ક્રેશ થઈ જાય છે અને ત્યારબાદ તેમાં બેઠેલા બધા બસો બેતાલીસ લોકોના મોત થાય છે. ફક્ત એક જ વ્યક્તિ કૂદીને પોતાનો જીવ બચાવે છે. જો કે તેનો ભાઈ પણ તેની સીટ પાછળ બેઠો હતો, પરંતુ તે તેના ભાઈ માટે કંઈ કરી શક્યો નહીં. તે તેના માટે રડતો જોવા મળે છે. પરંતુ તેમાં બેસવા માટે એક અન્ય મુસાફર હતી, જેનું નામ ભૂમિ ચૌહાણ છે, જે ગુજરાતના ભરૂચથી તેના ઘરે જવા માટે ખૂબ મોડી પડી હતી. અને જ્યારે તે રસ્તામાં આવી ત્યારે તેને ફક્ત એક જ વાતનો ડર હતો કે તે તેનું વિમાન ચૂકી જશે, એટલે જ તે વારંવાર ડ્રાઈવરને કહે છે કે ઝડપથી ચલાવો, ઝડપથી ચલાવો, આ મારું વિમાન છે. પરંતુ મિત્રો, જ્યારે ભૂમિ ચૌહાણ એરપોર્ટ પહોંચે છે ત્યારે સાતસો સિત્યાસીને ઉડાન ભરવામાં માત્ર પચાસ મિનિટ બાકી હતી અને નિયમો અનુસાર તે અંદર પ્રવેશી શકી નહીં, કારણ કે તમારે વિમાન ઉડાન ભરે તે પહેલા એક કલાક તપાસ કરવી પડે છે. તમારે સાઇન ઇન કરીને સુરક્ષા ઝોનમાં જવું પડશે. બધું તપાસ્યા પછી તમને વિમાનમાં ચડવાની મંજૂરી આપવામાં આવે છે, પરંતુ ફક્ત પચાસ મિનિટ બાકી હતી. તે ઘણી વિનંતી કરે છે અને ઝઘડો પણ કરે છે કે મને મોટું નુકસાન થશે, ટિકિટ પચાસ હજાર રૂપિયાની છે, આ છે તે છે, અને મને કોઈ નુકસાન ન પહોંચાડો, મને અંદર જવા દો. પરંતુ મિત્રો, કદાચ ટ્રાફિક જામ તેના ભાગ્યનો સૌથી મોટો દિવસ હતો કે તેણીએ તેનું વિમાન ચૂકી ગયું અને તે પછી જ્યારે તે નિરાશ થઈને ઘરે પાછી ફરી ત્યારે તેને રસ્તામાં ખબર પડી કે તે જે વિમાનમાં ચડવા જઈ રહી હતી તે ક્રેશ થઈ ગયું છે. અને ભૂમિ ચૌહાણને આ સમાચાર મળતા જ તે ધ્રુજવા લાગે છે. તે ફોન પર કહેનાર વ્યક્તિ સાથે વાત કરી શકતી નથી અને તે પછી તે બીજા કોઈને ફોન કરવાનો પ્રયાસ કરે છે અથવા તપાસ કરવાનો પ્રયાસ કરે છે કે તે જે વિમાનમાં ચડવા જઈ રહી હતી તે ખરેખર ક્રેશ થયું છે કે નહીં. પરંતુ મિત્રો, તે કહે છે કે હું નંબર ડાયલ કરી શકતી ન હતી, હું કોઈ બીજાનો નંબર ડાયલ કરી રહી હતી, કોઈ બીજાનો નંબર ડાયલ થઈ રહ્યો હતો. તે એટલી હદે ડરી ગઈ હતી કે દ્રશ્ય વિશે વિચારતા જ તે ખૂબ જ ડરી ગઈ. તો મિત્રો, આ રીતે તે વિમાન દુર્ઘટનામાં બે લોકો બચી ગયા. એક વિમાન ચૂકી ગઈ અને બીજાએ વિમાનમાંથી કૂદીને પોતાનો જીવ બચાવ્યો. તેનું નામ રમેશ કુમાર વિશ્વાસ છે. સમાચાર મુજબ તેનું નામ વિશ્વાસ કુમાર રમેશ કહેવામાં આવી રહ્યું છે, પરંતુ એર ટિકિટમાં નામ ઊંધું લખાયેલું છે. જેમ કે જો તમારું નામ રાહુલ કુમાર છે તો તે કુમાર રાહુલ તરીકે લખાયેલું હશે. પાસપોર્ટ પર પણ આ રીતે લખાયેલું હશે. તો તેનું નામ વિશ્વાસ કુમાર રમેશ કહેવામાં આવી રહ્યું છે, પરંતુ રમેશ કુમાર વિશ્વાસ તેનું નામ છે. જો કે તેનો ભાઈ પાછળની સીટ પર બેઠો હતો, તે ઇમરજન્સી દરવાજાની બાજુમાં બેઠો હતો અને તેને એવું લાગ્યું કે લોકો બારી પાસે જોતા રહે છે, જ્યારે વિમાન ઉડે છે ત્યારે તેણે જોયું કે આ વિમાન એક વાર ઉપર ગયું અને પછી ફરીથી નીચે આવી રહ્યું છે. જેમ જેમ તે નીચે આવી રહ્યું છે તેને તેની આસપાસ વૃક્ષો અને ઇમારતો દેખાવા લાગે છે. તે વિચારે છે કે આ વિમાન ક્યાં જઈ રહ્યું છે. પછી પાંચથી દસ સેકન્ડમાં તે નક્કી કરે છે કે તેણે શું કરવું જોઈએ, કારણ કે તે ઇમરજન્સી દરવાજાની બાજુમાં બેઠો હતો. તેણે કદાચ તરત જ દરવાજો ખોલ્યો અને પછી કૂદી પડ્યો. જો કે તે હવે કહી રહ્યો છે કે મને ખબર નથી કે હું કેવી રીતે નીચે ઉતર્યો. કદાચ વિમાન બે ભાગમાં વહેંચાઈ ગયું ત્યારે દરવાજો જ તૂટી ગયો. પછી હું મારી સીટ સહિત ત્યાંથી પડી ગયો અને તે પછી મારો જીવ બચી ગયો. હાલ ગમે તેમ જીવ બચ્યો, પરંતુ બચી ગયો. ભગવાનનો આભાર કે તેમનો જીવ બચી ગયો, તે તેમને સ્વસ્થ રાખે. પરંતુ તે જ વિમાનમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જેવા ઘણા વીઆઈપી હતા, તેમનું પણ મૃત્યુ થયું છે. નાના બાળકો છે, ડોક્ટરો છે, તેમાં ઘણા લોકો મૃત્યુ પામ્યા છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ અકસ્માત કેમ થયો? અત્યાર સુધી તપાસમાં જે કંઈ બહાર આવ્યું છે તે આપણે જણાવીશું. પરંતુ મિત્રો, ટ્રેન અકસ્માત થાય છે, બસ અકસ્માત થાય છે, કાર અકસ્માત થાય છે, તેમાં બધા લોકો માર્યા નથી જતા, કેટલાક લોકો બચી જાય છે. તેમાં પેટ્રોલ પણ હોય છે, બધું જ હોય છે. પરંતુ વિમાનમાં એવું કેમ થાય છે કે જો વિમાન ક્રેશ થાય છે એટલે કે તેમાં બેઠેલા બધા લોકો મરી જાય છે? તો તેનું સૌથી મોટું કારણ એ છે કે તેમાં એટલું બધું તેલ ભરેલું હોય છે કે તમે તેની કલ્પના પણ ન કરી શકો. તે લાખો લીટર તેલથી ભરેલું હોય છે અને આ સાતસો સિત્યાસી ડ્રીમ લાઇનર વિમાનમાં સાઠ હજાર લીટર પેટ્રોલ ભરેલું હોવાનું કહેવાય છે અને આ પેટ્રોલ અત્યંત જ્વલનશીલ છે. તે આપણી બાઇક કે કારમાં આપણે જે પેટ્રોલ ભરીએ છીએ તેના કરતાં ઘણું શુદ્ધ હોય છે. એક વિમાન એક કિલોમીટરમાં દસથી બાર લીટર પેટ્રોલ વાપરે છે અને એક સેકન્ડમાં ચાર લીટર પેટ્રોલ વાપરે છે. તેથી જ તેમાં આટલું બધું તેલ નાખવામાં આવે છે. તમે કલ્પના કરી શકો છો કે તેમાં કેટલું તેલ નાખવામાં આવે છે. તમે રસ્તા પર ટેન્કર જોયા હશે જેને ટ્રકો ખેંચે છે, તેમાં વીસથી ત્રીસ હજાર લીટર તેલ હોય છે, પરંતુ આમાં સાઠ હજાર લીટર પેટ્રોલ હતું, જેનો અર્થ એ છે કે લગભગ ત્રણ ટેન્કર જેટલું તેલ હતું. તે તેના પાંખો અને પંખામાં ભરાય છે. તેની બાજુઓ પર ટાંકીઓ બનાવવામાં આવે છે અને તેમાં ભરવામાં આવે છે. તે ક્રેશ થતાં જ તે વિસ્ફોટ થાય છે અને મિત્રો, વિસ્ફોટ પછી ઘર્ષણ થાય છે અને તેમાંથી તડખા નીકળે છે અને પછી તે આગ પકડી લે છે.
એક ક્ષણમાં બધું સમાપ્ત થઈ જાય છે. ગમે તેમ એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વિમાનમાં લગભગ એક લાખ ચોવીસ હજાર લીટર ઈંધણ ભરવામાં આવ્યું હતું અને તે એટલા માટે ભરાયું હતું કારણ કે જ્યારે વિમાન લંડન પહોંચે છે ત્યારે ત્યાંનું એરપોર્ટ ખૂબ જ વ્યસ્ત હોય છે, તેથી તેને એક કે બે કલાક માટે હવામાં રાખવું પડે છે અને તે પછી તેમને ઉતરાણ માટે સિગ્નલ મળે છે. તેથી આ કારણે તેમાં જરૂરિયાત કરતાં દસથી બે હજાર લીટર વધુ ઈંધણ ભરવામાં આવે છે. તેથી એક કારણ એ છે કે જ્યારે વિમાન ક્રેશ થાય છે ત્યારે બધા લોકો મૃત્યુ પામે છે. અને આવું કેમ થયું? તો અત્યાર સુધીની તપાસમાં અથવા હજુ પણ ચાલી રહેલી તપાસમાં શું બહાર આવી રહ્યું છે? નિષ્ણાતો જણાવી રહ્યા છે કે આ વિમાન જ્યારે ઉડાન ભર્યું હશે, કારણ કે બપોરે એક વાગ્યાને આડત્રીસ મિનિટે, એટલે કે જ્યારે ગરમી હતી તે સમયે આ વિમાને ઉડાન ભરવાનું હતું. વિમાન ખૂબ ભારે હતું, તેના પાયલોટ્સ ખૂબ ઊંચાઈ પર બેઠા હતા, તેથી તેઓ સૂર્યપ્રકાશ અને સૂર્યપ્રકાશથી સમજી શક્યા નહીં કે તેમને ક્યાંથી ઉડાન ભરવાની છે, કારણ કે ત્રણ હજાર મીટરનો રનવે હતો જ્યાં આ વિમાને ઉડાન ભરવાનું હતું, પરંતુ સૂર્યપ્રકાશ એટલો તેજસ્વી હતો કે તેઓ સમજી શક્યા નહીં કે ક્યાંથી ઉડાન ભરવી અને તેમણે વિમાનને તે બિંદુથી કદાચ બસો કે ત્રણસો મીટર પહેલા ઉપાડ્યું. અને મિત્રો, ઉદાહરણ તરીકે તમે સમજી શકો છો કે જો તમે દસ પગલાં દોડો અને કૂદકો મારશો તો તમે બેથી ચાર ફૂટ કૂદકો મારશો, અને જો તમે પચાસ પગલાં દોડો અને કૂદકો મારશો તો તમે આઠથી દસ ફૂટ કૂદકો મારશો. તેથી તે વિમાન સાથે પણ એવું જ બન્યું, તેને પૂર્ણ ગતિ મળી નહીં અને સબરવાલ સાહેબ, જે તેને ઉડાડનારા કેપ્ટન હતા, તેમને ઘણો અનુભવ હતો, તેઓ પોતે પાયલટ્સને તાલીમ આપતા હતા અને તેમણે વિમાન ઉપાડ્યું અને પછી વિમાન પૂર્ણ ગતિ મેળવી શક્યું નહીં, કારણ કે તેમના છેલ્લા શબ્દો હતા કે હું ધક્કો ગુમાવી રહ્યો છું, એટલે કે અમને શક્તિ મળી રહી નથી, અમારા એન્જિન કામ કરી રહ્યા નથી. તેમાં બે એન્જિન હતા, જેનો અર્થ એ છે કે જ્યારે તે પૂર્ણ ગતિએ ચાલતું ન હતું અને વિમાનનું સંપૂર્ણ ઉત્ક્રાંતિ થઈ શકતું ન હતું, ત્યારે મિત્રો તે નીચે આવવા લાગ્યું અને પછી જ્યારે વિમાન નીચે આવવા લાગ્યું ત્યારે તેમને પોતાને લાગ્યું કે હવે બધું જ ખતમ થઈ જવાનું છે, કોઈ બચવાનું નથી, એટલે કે વિમાન ક્રેશ થશે. તેથી તેના મોંમાંથી છેલ્લા શબ્દો નીકળ્યા, મે ડે, મે ડે, મે ડે. આનો અર્થ એ છે કે બધું જ ખતમ થઈ રહ્યું છે. એરપોર્ટની આગળ એક મેડિકલ કોલેજ હતી, જે ગુજરાતની સૌથી મોટી મેડિકલ કોલેજ હતી, જેબીએમ મેડિકલ કોલેજ. તે કોલેજના એમબીબીએસ ડોક્ટરો લંચ ટાઈમ કરી રહ્યા હતા અને તેમનાથી ઉપર આ ક્રેશ થઈ રહ્યું હતું. તો તેમનો દરેક પાયલટ આ સંદેશ આપે છે, છેલ્લો સંદેશ મે ડે છે. મે ડેનો અર્થ એ છે કે હવે વિમાન ક્રેશ થવાનું છે.
તેથી તમે લોકો આગ ઓલવવા માટે તૈયાર થઈ જાઓ અથવા તમારે બચાવ ટીમને તૈયાર કરવી જોઈએ. એટલે કે જો પાયલટના મોંમાંથી મેડે મેડે શબ્દો નીકળે તો સમજો કે બધું જ ખતમ થઈ ગયું છે. તો જ્યારે સબરવાલના મોંમાંથી મેડે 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 નીકળ્યું તો તેનો અર્થ એ થયો કે બધું જ ખતમ થઈ ગયું હતું અને તરત જ વાહનો ઘટના સ્થળે પહોંચી ગયા. પરંતુ જેમ કહ્યું કે આમાં એટલું બધું પેટ્રોલ હતું કે વિમાન લાંબા સમય સુધી આગમાં સળગી ગયું અને તે પછી ફક્ત વિમાનની અંદર બધા લોકો જ મૃત્યુ પામ્યા નહીં પણ નીચે ખાઈ રહ્યા હતા તેમાંથી પણ ત્રણ ચાર એમબીબીએસ ડોક્ટરો, જેઓ આશાસ્પદ ડોક્ટરો હતા, તેઓ પણ મૃત્યુ પામ્યા. બાકીના ઘાયલ છે અને હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. તો મિત્રો, આ દુઃખદ અકસ્માતની તપાસ થવી જોઈએ. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે કદાચ કોઈ પક્ષી કે કબૂતર તેના એન્જિનમાં ફસાઈ ગયું હશે, પરંતુ આ ડબલ એન્જિનનું વિમાન હતું. આ વિમાનને ઉડવા અને સંભાળવા માટે એક એન્જિન પૂરતું છે. જો એક નિષ્ફળ ગયું હોય તો બીજું તેને ઉડાડીને સંભાળી શક્યું હોત, પરંતુ અત્યાર સુધી લોકો કહી રહ્યા છે કે આ કેપ્ટન સાહેબની ભૂલ હતી અને સબરવાલ સાહેબની ભૂલ હતી. પરંતુ બચી ગયેલ રમેશ કુમાર વિશ્વાસજીની ઝડપી સ્વસ્થ થવાની પ્રાર્થના કરીએ, ભૂમિ ચૌહાણને શુભકામનાઓ આપીએ અને આ દુઃખદ ઘટનામાં મૃત્યુ પામેલા બાકીના લોકોને, મિત્રો, જે બળીને રાખ થઈ ગયા હતા તેમના ચહેરા પરથી તેમની ઓળખ કરવી મુશ્કેલ બની ગઈ હતી. તેમના ડીએનએ નમૂના લેવામાં આવી રહ્યા છે, તેમના પરીક્ષણો કરવામાં આવી રહ્યા છે અને બસો ચાર લોકોના નમૂના લેવામાં આવ્યા છે અને પરિવારના સભ્યોને કહેવામાં આવ્યું છે કે હા, તેઓ મૃત્યુ પામ્યા છે. લગભગ બધા લોકો મૃત્યુ પામ્યા છે, ફક્ત મૃતદેહોની ઓળખ થઈ રહી છે, મૃતદેહોના બાકીના ભાગોની ઓળખ થઈ રહી છે કે હા, આ તમારા પરિવારના સભ્યો છે. તો આ એક ખૂબ જ દુઃખદ અકસ્માત છે અને અમે તેમાં મૃત્યુ પામેલા તમામ લોકોના આત્માની શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અમને આશા છે કે તમે લોકો પણ તેમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરશો. મિત્રો, આજ માટે બસ આટલું જ. આપણે આગામી વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.